હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજના નવી ચેનલના પહેલા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. બધાને આમ એમ લાગતું હશે કે ચેનલ કેમ નવી બનાવી, કેમ નવી. જો કે અમે જૂની ચેનલમાં કહી જ દીધું છે કે કેમ નવી બનાવી. એ ચેનલમાં વધારે ગ્રોથ નહોતો અમારો, એટલે પછી અમારે ના છૂટકે બીજી ચેનલ બનાવવી પડે એમ. તો હવે તમે બધા આજના નવી ચેનલને છે ને બધા ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને અમને સપોર્ટ કરતા રહ્યો, કેમ કે હવે છે ને અમારા બનતી ટ્રાય અમે કરશું કે અમે નવી નવી નવા નવા કોન્ટેન્ટ તમારી સામે મૂકીએ અને તમને હસાવીએ અને સારા સારા અમારું ફેમિલી બ્લોગ, તમે બધા મારા ફેમિલી જ છો, તમને બધાને જ ખબર છે કે અમે બધું શેર કરીએ છીએ તમારી સાથે. તો અમે ધીમે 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 ધીમે, જો કે અમારી જેટલું જેટલું અમારે થાય છે એટલું તમારી સાથે શેર કરીએ જ છે, પણ હવે જે વસ્તુ ના થતી હોય ઓબ્વિયસ વસ્તુ કે એ ના જ કરતા હોય, કેમ કે અમુક વસ્તુ હોય પર્સનલ, બીજું કંઈ ના હોય, બાકી બધું અમે તમારી સાથે શેર કરીએ છીએ, બરાબર? તો હવે તમે બધા અમારા એક ફેમિલીને ધ્યાનમાં રાખીને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ફેમિલી સર્કલમાં મોકલી દો, બધા પાસે સબસ્ક્રાઈબ કરાવી દો અને અમને સપોર્ટ કરતા રહ્યો. એટલે અમે આજથી જ આ ચેનલની શરૂઆત કરી દઈએ છીએ. આ એક જોકે તમે જ્યારે આ વિડીયો જોશો ત્યારે ઓલરેડી એક શોર્ટ વિડીયો આવી જ ગયો હશે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પહેલી વાત તો એ જ, બરાબર? તો આજે બધાને મળજો કે કેવલ તો છે નહીં અને મમ્મી ને પપ્પા છે, તો આપણે મમ્મી પપ્પાને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ તો નહીં, જય શ્રી કૃષ્ણ કહી દઈએ, કેમ કે ગુડ મોર્નિંગનો ટાઈમ છે નહીં એટલે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, મહાદેવ બધાયને.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ મહાદેવ. કેમ છે રંજનબેન, કેવું લાગે છે?
હાવ સારું હો, સારું લાગે.
હે
હાલો છો
મમ્મીને બહુ હસવું આવે છે સવારથી.
હસ
સવારથી એમાં હતું કે આજે છે ને થોડુંક કામમાં આવી ગયા હતા, એટલે સવારથી મમ્મી કહે છે કે વ્લોગ ચાલુ કરી દે, વ્લોગ ચાલુ કરી દે, પણ આમ થોડુંક કામ હતું આજ સવારથી, એટલે પછી નહોતું થયું.
આ શોર્ટ
અમે કેમ કે મારી કમર દુખતી હતી એટલે થોડીક અટવાઈ ગયા હતા એમ, બીજું કાંઈ નહોતું. એટલે મમ્મી સવારના કહે છે વ્લોગ ચાલુ કર્યો કે નહીં. અને પપ્પા આજે સવારે આંખ બતાવવા ગયા હતા, કેમ કે આજે પપ્પાને છે ને આંખમાંથી પાણી બહુ પડતું હતું, એટલે પપ્પાને હોસ્પિટલ જવું પડ્યું. એવું હતું કે ડૉક્ટરે કીધું છે કે આંખ પર વજન ભાર આવે છે એમ, એટલે એવું કીધું ને. હું કીધું પપ્પા?
પ્રેશર છે, પ્રેશર, આંખનું પ્રેશર.
પ્રેશર. જય શ્રી કૃષ્ણ,
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. હું કે પપ્પા, તમને કેવું ફીલ થાય કે નવી ચેનલ ચાલુ કરી આપણે?
સારું લાગે.
સારું જ લાગે ને.
સારું લાગે ને?
હમ.
તો કે આપણે આપણા માટે એમ તો નવું નથી, આપણે જો કે ચલાવતા જ હતા, પણ આમ નવી ચેનલમાં એમ થોડુંક એમ થાય કે ના, હવે વધારે થોડીક મહેનત કરવી પડશે એમ.
હમ. પણ બદલાવ થાય એટલે કોઈ પણ વસ્તુમાં મજા
હવે શોર્ટ ચાલુ કરવાના, મારે રીલ્સ બનાવવાની હવે હવે રીલ્સ બનાવવાની ચાલુ.
હમ હે હવેથી ચાલુ. હે હવેથી ચાલુ.
હવે દરરોજ રાત્રે દસ
મમ્મી મમ્મી છે ને બધા હવે છે ને કેવું કરશે ખબર કે ચેનલ બને, અમે કેવું કરીએ કે અમારી પાસે એવી રીતે ટાઈમ ના હોય ને, કેમ કે કેવલ ઘરે ના હોય એટલે ટાઈમ ના હોય અમારી પાસે, એટલે અમે બધું છે ને બે ત્રણ વિડીયો સાથે બનાવી લઈએ. એટલે મમ્મા કેવું કરે ખબર, બે ત્રણ ડ્રેસ છે ને પેલા બે બેડ ઉપર કાઢીને તૈયાર જ રાખે. તમારે બધા બદલાવે તો બદલાવો, ન બદલાવે તો કાંઈ નહીં. વિડીયો પતે ને સીધા રૂમમાં અમે બધા જ વાતો કરતા હતા, કપડાં બદલાવીને આવતા રહ્યા. પપ્પા કહે કે રંજી તારી તો કઈ સ્પીડ.
તમારે નાટક કંપની જેવું એનું કામ, નાટક કંપની જેવું.
હે નાટક કંપની જેવું કામ હે ને.
આપણે ખબર જ છે કે આપણે બનાવવાના છે, તો કપડાં તો એમાં બદલાવાના જ હોય
હમ
થોડીક એમાં એક્ટિવ સારી એમ અમારા કરતા.
એમ. હા, એટલે હું રાખી જ દઉં એમ, બે ત્રણ એમ પેલા પૂછી લો, હાલો બે ત્રણ વિડીયો બનાવે છે ને એટલા તમે બનાવી જ નાખી.
બે ત્રણ વિડીયો સાથે બનાવવાના હોય. હમ હા, બધા કરતા વધારે આળસ હોય ને તો પપ્પાને ને કેવલ ને.
એટલે એટલા
હા, હું વળી એમ પૂછી લઉં કોઈને કે કે હાલશે એમ.
પપ્પાને બહુ આળસ કરે કપડાં બદલાવામાં.
બે જણા એમ કે ના નહીં હાલે, બે જણા એમ કે હાલી જશે તો હલાવી લો, બે જણા ના પાડે તો.
હા હા, કેવલ તો તોય એક વાર કહીએ ને તો બદલાવી નાખે, પણ પપ્પા ન બદલાવે. પપ્પાને બહુ આળસ ચડે કપડાં બદલાવાની. કા પછી કેવું કરશે, ટી શર્ટ પહેરે ટી શર્ટ ઉપર શર્ટ પહેરી લે, તો અહીંથી દેખાય ને એટલે પછી મમ્મીને કહેવાય છે ને બૂમા બૂમ કરે કે પપ્પા તમારું ટી શર્ટ દેખાય, ટી શર્ટ દેખાય, એટલે પછી બદલાવા જાય. કેમ કે પહેલાં તમે બદલાવી નાખ્યું હોત તો એમ કરીને પછી આમ ખીજવે એમ. અમારે આ રીતે નાનું મોટું બધું ચાલુ જ હોય, આમ મજા આવે એમ. કે અમે તો કેવું હતું કે પહેલેથી જો બધા મહેનત કરતા હતા, હવે બધાને શું છે થોડું ઘણું આમ નીચા નમે ને બધા તો એમ થઈ જાય કે આમ મોટિવ ડાઉન થઈ જાય તમારું ગમે તે હોય ને એમ. હવે જોકે અમારું તો ડાઉન થયું જ નથી. આ જે દિવસે આવું અમને મેલ આવ્યો ને તે દિવસે અમને થોડું ઘણું લાગ્યું એમ કે ઉપરથી મેસેજ આવ્યો ને ત્યારે, પણ કેવું હતું સવારથી બપોર સુધી થોડુંક લાગ્યું, પણ પછી એમ કીધું કે આવી જ રીતે મને ને મને એવો વિચાર આવ્યો કે આવી જ રીતે હાવ ડાઉન થઈ જશું તો પછી લાઈફમાં આગળ ક્યારે વધશું એમ.
ન વધી શકીએ એવું.
પછી મેં મમ્મીને કીધું, મમ્મી કે તું રો શું કરવા, કે હું છું ને કે તારી હારે, કે હું તને કે હેલ્પ કરીશ, કે હું તારી હારે ઊભી છું કે. પછી પપ્પા કહે કે પછી મમ્મી પપ્પાને પૂછવા ગયો, એ કે કે તમે કે અમારા હારે છો કે નહીં, એવું પૂછવા ગયા, તમે અમારા હારે છો કે નહીં. પપ્પા કે ટેન્શન શું કરવા લ્યો હોય કે કેવલ ન હોય તો કઈ નહીં, કે હું છું કે તમારી હારે કે એમ. એટલે કેવલનું કેવું હતું કે કેવલ ના નહોતા પાડતા, પણ કેવલનું હું કે આમ આટલી મહેનત કરતા હોય તો એને એવું થઈ જાય કે કેમ આમ આવું થાય અમારી હારે જ કેમ આવું થાય એમ, એને એવું એમ એવું વિચારી લે એક ટાઈમ એમ.
એમાં આપણે મોનિટાઈઝની રાહ જોતા હતા અને પછી આવા સમાચાર આવે એટલે તો પછી ઓલું થાય ને થાય પછી કાંઈ હો આ નવે સર, આ નવેસરથી ચાલુ, બીજું શું
હા હા, થોડુંક થાય, પણ હવે વાંધો ને બધાના બધા દિવસો હરખા ન હોય, બરાબર ને? આ જો કાંઈક ને કાંઈક તો રસ્તો હોય જ, બધા પ્રોબ્લેમનું સોલ્યુશન તો મળી જ જાય, પણ એની માટે હું થોડીક ધીરજ રાખવી પડે.
હોય હોય.
હમ હમ ધીરજ રાખવી પડે. તો આવું છે. જો કે આજથી અમારે નવું શરૂઆત કરી છે અને મમ્મી આજનું આખું સવારથી સાંજ સુધીનું શેડ્યુલ આમ ફિક્સ કરીને રાખ્યું છે કે બધાય શું કરવાનું, શું નહીં કરવાનું. હવે છે ને એમ કેવું મમ્મીએ બનાવી નાખ્યું કે રોજે બધાય આ જ વસ્તુ કરવાની એટલે કરવાની જ એમ. રોજે એક વિડીયો બનાવવાનો એટલે બનાવવાનો. તમારે સુઈ જવું હોય તે ભલે, જાગવું હોય તે ભલે, બહાર જવું હોય તે ભલે, જી કરવું હોય ભલે, વિડીયો બનાવવાનો, તમારે જી કરવું હોય કરો.
વિડીયો બનાવી.
આમ મમ્મી સિરિયસ થઈ ગયા હવે કે નહીં, આ ચેનલ તો હવે ગ્રો કરવાની જ છે.
ના, હવે તો ગમે એમ કરીને એમ હવે તો આગળ વધારવાનું જ છે.
જો જો વધારવાનું જ છે એમ ને.
હા, વધવાનું જ છે આપણે.
થાય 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 થાય, વાંધો નહીં,
થઈ જ જશે હવે તો એમ.
થઈ જશે. હું આટલા પોઝિટિવ હોય તો થઈ જ જાય ને.
થઈ જશે, થઈ જશે.
હું કેવું, ચેનલ ગ્રો થઈ જ જશે, બરાબર ને?
મહેનત એવી કરવી જો ને તું.
હમ તો કે બધી વસ્તુમાં મહેનત તો લાગે, ધંધો નાનો હોય કે મોટો હોય, ગમે તે વસ્તુ મહેનત તો લાગે જ.
મહેનત તો
પણ શું થાય કે આમ એક એક વાર મેં એવો વિચાર આવી ગયો કે કંઈ સારું થવાનું હોય ને તો એ આવું થતું હોય એમ. એટલે મતલબમાં શું કે તમારે નેગેટિવ નહીં થવાનું એમ, ઓલવેઝ પોઝિટિવ રહેવાનું, એટલે બધું સારું જ થાય લાઈફમાં. હું ઓલવેઝ કેવલને આ જ વસ્તુ કહું, કેવલ છે ને આમ જલ્દી આમ નેગેટિવ થિંક આવી જાય એનામાં, પણ હવે એવું નથી, પહેલાં બહુ હતું એનામાં, પણ હવે ધીમે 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 છે. આ વસ્તુ મારું ઓમમાં છે, પણ ઓમ તો હજી નાનો છે એટલે આપણે એને તો કંઈ ન કહીએ, કેમ કે એને જે લાઈફમાં બધું બાકી છે. એટલે ધીમે ધીમે એને બધું શીખડાવીએ અમે કે આવું આટલું બધું નેગેટિવ નહીં થવાનું આમ ને તેમને. પછી કેવલને અમે ઘણી વાર કહીએ, કેવલ છે ને જલ્દી ગુસ્સે બહુ થઈ જાય અને નેગેટિવ બહુ થઈ જાય જલ્દી. એટલે અમે એવું કીધું કે કેવલ તમે પોઝિટિવ થાવ ને તો તમારા પ્રોબ્લેમ બધા સોલ્વ થઈ જાય. એ કેવલ હોય, હું હોય, પપ્પા હોય, મમ્મી હોય, ગમે તે હોય, ગમે તે પર્સન હોય, એમ એવું જાણવાનું, તમે એકવાર ટ્રાય કરજો. એટલે હવે એ છે ને ધીમે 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 લાઈફમાં પોઝિટિવ થવાની ટ્રાય કરે છે. અને તમે બધે પોઝિટિવ રહેજો અને ટ્રાય કરજો, ના હોય ને તો એમ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન તો મળી જ જાય એમ. એવું બરાબર ને પપ્પા?
ચોક્કસ મળે જ એમ, ન મળે એવું તો બને જ નહીં.
હમ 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 પપ્પા આજે એક મસ્ત સુવિચાર કહી દ્યો. હાલો.
શું વિચાર તો ઘણા બધા હોય એમાં, કેવું પડે.
હા તો પણ કોઈ બી એક કહી દ્યો,
જિંદગીનો દરેક દિવસ છે ને સારો હોય છે, એને સારી રીતે જીવી લેવાનો, કેમ કે આજે જીવેલો દિવસ ફરી ક્યારેય તમારા જીવનમાં પાછો નહીં આવે.
એટલે દરેક દિવસ કિંમતી એમ.
દરેક દિવસ કિંમતી હોય.
બરાબર, સરસ. તો જો આના પરથી આપણે જો કે પપ્પાના બધા સુવિચાર છે ને બહુ મસ્ત હોય, કેમ કે પપ્પા છે ને રોજ સ્ટેટસમાં મૂકે પણ એમ બોલતા ના હોય એમ. એટલે આજે મને યાદ આવ્યું કે પપ્પા રોજ સ્ટેટસ રોજ મૂકે છે, એટલે પપ્પાને અત્યારે યાદ કરે, પપ્પા એક સુવિચાર બોલી ગયો મસ્ત ને એમ. એટલે આમ બધાના એમ પોઝિટિવ હોય પપ્પાના બધા સુવિચાર હોય ને એમ કંઈક કંઈક અંદરથી આમ જાણવા જેવું હોય એમ એવું. ચાલો તો હવે અમે અમારા કામે લાગીએ અને પછી રસોઈ બનાવવાની છે, જોકે હજી તો ઘણી વાર છે, એટલે થોડુંક કામ છે, કામે લાગીએ. આગળ બધી કાર્યવાહી કરવાની છે તો કરી દઈએ, પછી મળીએ તમને. આજે બધાના આમ ફેસ તમને આમ મસ્ત મસ્ત જોવા મળશે, આમ બધાના ફૂલેલા ફૂલેલા એમ. એવું કંઈ કેવલ આવશે ને તો કેવલ એમ જો કે એમ થાકી ગયા હશે પણ આમ હશે એમ મસ્ત ફેસ હશે એનો, જોજો તમે.
સુરત જાય એટલે થાકી જાય.
હા, રોજ દોડા દોડી કરવાની એટલે થકાઈ જાય.
દરરોજ
પાછો તાપ છે અત્યારે એટલે બહુ તાપ લાગે અને એમાં અમારે ગરમી બહુ થાય કેવલને, એટલે તાપના હિસાબે થોડોક વધારે થાક લાગે. ચાલો તો આવે એટલે પછી મળીએ તમને પાછા. જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે નવી ચેનલ બનાવીને એની ખુશીમાં મમ્મીએ છે ને નવી રેસીપી બનાવી નાખી છે. જો આપણે સ્વીટ કોર્નનું, હા સ્વીટ કોર્નનું શાક બનાવ્યું છે, મકાઈનું શાક.
મકાઈનું
જો વઘારે છે. કાલના કહેતા હતા કંઈક બનાવવું છે, કંઈક બનાવવું છે, પછી આજે કહે કે આજે નવી ચેનલ ચાલુ કરીને તો આપણે બનાવી જ નાખીએ.
મકાઈનું શાક છે ને હમણાં કેટલો ટાઈમ થયા કર્યું નહોતું. પેલા હું બહુ કરતી.
હા, આ નવી રીતે બનાવ્યું કા કંઈક.
મકાઈનું આવી રીતે જોઈએ. આજકાલ કેપ્સિકમ થોડાક ઓલા કરીને નાખ્યા સહજ જરા, નકર કેપ્સિકમ નથી નાખે.
હા, કેપ્સિકમને જો ફ્રાય કર્યા છે થોડા, સરસ થયો.
અને આમાં ખડા મસાલા નથી નાખ્યા, બિંદુને ખવાય નહીં ને એટલે
હા,
ગ્રેવીમાં
લસણ ને એ નહીં નાખ્યું હોય.
લસણ નથી નાખ્યું, કાંદા ટમેટા અને કાજુ નાખ્યા અને
ગરમ મસાલો ને એવું બધું મને ખાવાનું ના પડે ડોક્ટર, એટલે પછી નથી નાખ્યું.
લસણ ના પાડી છે.
બાકી નાખીએ, બાકી નાખીએ એ નથી નાખ્યું. હા,
જરા એકદમ ઓલા થઈ જાય ને, તેલ છૂટું પડવા માંડે ને, એકદમ ઓલી થઈ જાય ને, પછી એમાં આ કેપ્સિકમ ને મકાઈ ની નાખવાનું.
હમ
પછી આ તો આપણે, હા, એ આ તો બફાયેલા જ છે.
હમ પછી પાકી જાય એટલે જો કે બફાઈ જ ગયા છે એટલે પકાઈ જ ગયેલા હોય. હા, હમ
સેજ મીઠું ની નાખીને બાફી નાખ્યા જરાક.
હમ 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 સરસ. મને છે ને પાછી જો કમર દુખવા માંડી છે, અત્યાર સુધી નહોતી દુખતી. ઇન્જેક્શન માર્યું હતું એનો પાવર રહ્યો એટલે ત્યાં સુધી દોડા દોડ કરતી હતી. અત્યારે મમ્મીને જ કીધી, મમ્મી હવે પાવર ઉતરી ગયો લાગે છે, હવે દુખે જ, ખેંચે જ પગ પાછો. તો આજે જોઈએ મીઠાનો શેક કરી જોઈએ. આવી રીતે કમેન્ટ, કમર દુખતી હોય તો શું કરાય કમેન્ટ કરજો જરાક, કેમ કે કોથળીનો શેક કરી છે એનાથી ફરક નથી પડતો મને.
કોથળીનો શેકે કરી,
બસ હવે જો આજે મીઠા, આજે મેં એવું કીધું મમ્મીને, કીધું મમ્મી મીઠાનો શેક કરી જોઉં, જો સારું થઈ જાય ને તો એમ. ચાલો તો હવે બનાવી લઈએ.
સવારે માલિશ એમ તો કર્યું.
સવાર માલિશે કર્યું નથી ફરક. જો મસ્ત શાક તૈયાર છે અમારું. જો ટેસ્ટમાં સારું છે, મસ્ત. મેં ટેસ્ટ કર્યું, કેવલ ટેસ્ટ કરીને કયો કે કેવું છે.
ગમે એ હોય, ખાઈ જ લેવાનું હોય.
જો દિયો એમ હે ફૂલ ડીશ તૈયાર થઈ ગઈ.
હે,
જો શાક, પાપડ, છાશ, કાંદા, ટમેટા, રોટલી, છાશ, બધું
સુગંધ તો જોરદાર આવે છે,
અથાણું
અથાણું. જય શ્રી કૃષ્ણ.
સુગંધ મસ્ત આવે. જય શ્રી કૃષ્ણ. લે
પહેલી ચેનલના પહેલા વિડીયોના પહેલી જય શ્રી કૃષ્ણ.
હા, નવી ચેનલનો પહેલો વિડીયો અને મારા પહેલા જય શ્રી કૃષ્ણ.
હમ અમે તો કહી દીધું.
મારા એટલે જ બોલ્યો ને, મારા પહેલા જય શ્રી કૃષ્ણ.
એના
મારા મારા એ મારા.
મારા.
એવું છે એમ ને. એટલે મમ્મી આજે ખુશીમાં આજે આ રેસીપી બનાવી છે નવી.
સરસ, એવું જ હોવું જોઈએ. સેલિબ્રેટ જ કરવાનું, બાકી કામ શું?
હોય જ ને તો.
આવો શું તમારે કંઈક નવી ટિપ્પણી કરવાની છે?
કોઈ ટિપ્પણી નથી કરવાની.
નથી?
આ લીંબુ પપ્પા તમે કઈ પૈસે ના આવે હે?
ના, મમ્મીએ કઈ
નકર પપ્પા વળી આવું કાપે, આમ કાપ આમ કાપ એમ કીએ વળી.
મેં કઈ તે આમાં બિયા નથી એકઈમાં.
હું કહું એમાં બિયા જ ન આવે.
બાઈજા બાઈજા.
બાઈચા નથી બિયા.
આ એમ થાળીયું બારીએ થાળીએ થાળીએ બાજી લેવાય મમ્મી,
કેવલ કેવલ ને એટલું જ જોતી હોય કોક બાજે એમ.
મકાઈ નથી જોતો દોઢ બીજું
મજા આવે ઘડીક વાર આ બે જણા બાજે નો લગ્ન આટલા વર્ષ પછી બાજે ને આપણને એમ થાય કે આપણે તો બાજશું જ નહીં. ઘણા એમ કે ને કે આપણે તો નહીં બાજવાનું થાય એમ, નહીં બાજવાનું થાય,
ની બાજવાનું થાય.
આપણે ની બાજી ની બાજી નહીં.
બાજે શું આમ સામે થાળીઓ છૂટી ઉલરે.
બીજું લાવે ખરી.
વાગવામાં થઈ ગયા પોણા બાર અને અહીંયા છે ને જો બધા ગ્લાસ ભરવાની તૈયારી થાય છે. કાચનો ગ્લાસ ને ઓલો ગ્લાસ ને ઓલો ગ્લાસ ને બધો ગ્લાસ ભરી સવાર ઉઠીને પાણી પીવા. જો કે પાણીની બોટલ હોય જ, પણ ગ્લાસમાં પાણી પીને સવારે ભરી ઉઠીને પહેલાં પીવે. સારું, ચાલો બોલો.
અને એ ઊભી રે, ઊભી રે, ઊભી રે. એક કમેન્ટ હતી કે હવે અમે તમારી જૂની ચેનલ રહી ઓલી કરી દઈએ એમ. ઓકે, તમે અનસબસ્ક્રાઈબ કરવી હોય તો કરી શકો છો, જૂની ચેનલ હતી એ અમારી, કારણ કે એમાં હવે અમથું કાંઈ આવવાનું નથી. અને બીજું એક હતું કે ભાઈ તમે શેનું પેકિંગ કરો છો, કયો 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 એમ. તો અમે છે ને જે ઓનલાઈન સેલિંગ માટે અને શિપમેન્ટ માટે જે લેબલ વપરાય ને પ્લેન વ્હાઇટ લેબલ, હા એનું અમે પેકિંગ કરતા હોઈએ છીએ. અમારું ઓનલાઈન એના સેલિંગનું કામ છે.
હમ સરસ.
ચાલો હવે સૂઈ જાય. સારું ચાલો તો બસ જો આજના બ્લોગમાં આટલું જ હતું. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળશું કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ.